હેલો મારી ફેમિલી, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો જો ભાઈ, મોમેરું આવી ગયું છે અને હાલ મોમેરા માટે થાય છે ચા પાણીની તૈયારી અને અમે પિંક કલરની સાડી પહેરીને તૈયાર થઈ જશે. બેબી પિંક કલર છે, બેબી પિંક કલર. તો જો ભાઈ, મોમેરાની બધી વિધિ અમે કરી દીધી છે અને હવે હાલ પાછી આવી છે ઝોન. તો બધો જ જશે ઝોનનું લેવા માટે, પણ હું ઘેર છું, કારણ કે અમારે જુઓ ભાઈ, બે છોકરો અમારે ઊંઘી જશે એટલા માટે મારે ઘેર રહેવું પડ્યું છે. તો બધો જતો રહ્યો છે, મતલબ ઘેર કોઈ નહીં, હું એકલી જ છું, તો બધું ધબકવાનું છે, બરાબર? તો બધા જોનને લઈને આવું, પછી અમે જઈશું જમવા માટે. અને અમારા હસબન્ડજી આવ્યા છે, તો ઈવન હંગાથી મારા ભાઈ જમવું પડશે, એટલા માટે એ બધા બાયને બેઠા છે, પણ હું અંદર છું. અને રહી વાત મારા હસબન્ડની, તો જો ઈવાનો વિડીયોમાં હું હાલ તો નહીં જ બતાવું, શમ કે ઈવન આ બધું ઓછું ગમે છે, પણ આપણે બધી છૂટ આપી છે, હા. મતલબ એટલે જાણે મને હોમથી કહેશે ને તાણે હું તમને ઈવોને બતાવે, મતલબ વિડીયોમાં લે, પણ ઈવાની પરમિશન વગર બિલકુલ પણ નહીં. એટલે મને પરમિશન આપશી તો, બાકી તો હમ તો હે હી.
અરે મેલ ને કેવા કોથળો.
માણસો થાકી જશે, રગા કરી છે. જો,
ઉતાર લે, ઉતાર લે, મારે પેલો ઉતાર લે.
અને હું જાઉં છું ભાઈ બરફ ખાવા માટે. હું જઉં છું બરફ ખાવા, પૈસા લઈ લેતા છે, તો ખાશે બધા. અમારો છોકરો ઉઠી જશે ભાઈ, ઊંઘી ઊંઘીને ઉઠી જશે. તાણે હવારનો છોકરો આ છે, બાડે છે મન તો. પેલા એ જો તડકાના હા નહીં ખાતા. ગોડ મારું કામ કરજો, આ બાજુ જો. શુશ. ચૂપ કે છે તમને બધાને. તો જો ભાઈ, અમે એક જ દિવસમાં અમીર થઈ જઈએ છીએ. ખાસો બધો અમીર થઈ જઈએ છીએ, મતલબ પૈસાનો કોઈ ટોટો રાખ્યો નહીં. બતાવો, જુઓ, પૈસા જ પૈસા થઈ જશે. હરખાઈ રહેતા નહીં, પણ જો આ, હા, જોજો, ઓહો હો, કેટલા બધા પૈસા છે. કદી ભાળ્યા હતા તમારા જીવનમાં આટલા પૈસા? મેં નતા ભાળ્યા.
મારા શિવાના.
અમે પાછા ગરીબ થઈ ગયા. અમે પાછા ગરીબ થઈ ગયા. અમારા પૈસા લઈ લીધા. લઈ ગયો મારા ભાભી. અમે પાછો ગરીબ થઈ જશે, લોકો અમારા પૈસા ઝૂંટાઈને લઈ જશે. તો જો ભાઈ, દુલ્હનની વિદાય થઈ જશે અને અમે લોકોને બીજો લુગડો પહેરીને તૈયાર થઈ જશે. શેમ કહો, અમે હું અને મારો ભાઈ બે હવે જશું ઘેર. અમે આજે હોય રોકાવાનું નહીં એટલા માટે. તો બસ, સામાન અમારો જુઓ, બેગ અમારી તૈયાર છે. તો સારું હેડો, આજના વ્લોગને આપણે આટલે જ રાખીએ છીએ અને તમને વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો અને બેલ આઇકન પણ દબાઈ દેજો, જેથી તમને બધાને મારા વિડીયોની નોટિફિકેશન બધાના પહેલાં મળે. હો, તો આવજો, રાધે રાધે.